પછી ચુમ્માલીસ,
તેતાલીસ, પછી ચુમ્માલીસ, પિસ્તાલીસ ને છેતાલીસ.
છેતાલીસ ઝીંગા આવ્યા. છે ને ગાઈસ, આવા ટીટમ તો પુષ્કળ પકડ્યા, પણ હૈયા નથી મારા બેટા, એટલા ટીટમ પકડ્યા. લઈ લે વસૂલ, હે મહેનત વસૂલ, રાત વસૂલ. ખાવાના હે ટીટમ. આજ તો મીટિંગ કરવાની છે અમારે તેની ગામ લાગી વાર પણ આવી બધા હો અમારા વાલા.
મસ્ત મજાના.
ઝીંગા કિલો કિલો ઉપર તો છે કદાચ, કેમ લાગે?
હા
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે કન્ફર્મ ડિસિઝન પાકું થઈ ગયેલું છે કે આજમાં તમને ટીટમ સિવાય કાંઈ દેખાડવાનું નથી. એટલે ઝાડમાં બધું આવશે પણ બધાય કરતા ટીટમ પકડવાના છે. એટલા ટીટમ પકડવાના છે કે પહેલી વખત ટીટમ આજ તમને જોવા મળશે. ટીટમનો પાળો બોલે તો થર થવાનો છે. આપણે ઝાડ લેવા છે એક અનોખું ટીટમ પકડવા માટેથી બાંધી દેવાનું છે અને ગારો આવ્યો ને એટલે ટીટમ આવે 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 ને આવે ને ટીટમ ન આવે તો આજ પછી મારા વીડિયા નહીં આવે ટીટમ ના એમ. બાકી તો આવશે જ, નકર તો મારા વાલા કરશું હું કા ટીટમ આવશે આજ?
હા, આવે જ ને, પાક્કું.
હે પાકું નહીં આવે તો
નહીં આવે તો કઈ નહીં.
તો કા તારે મરી જવાનું કા મારે મરી જવાનું.
લે ટીટમ નો આવે.
એમને એટલી એટલી મહેનત કરી, એટલી એટલી મહેનત કરીને કાંઈ ન આવે તો કાંઈ ઈ મરી જાય કાં હું મરી જાય, બે માં લેખ થાય. ફાઇનલ પાકામાં પાકું તમને ટીટમ દેખાડશું. નથી દેખાડવાનું મસબાનું શાક, નથી દેખાડવાનું બંધણનું શાક, ઓનલી વન ટીટમ, ટીટમ ને ટીટમ. જોઈએ એમાં કુણ પાછું કૂણું આવશે હો પાછું. એ મનતાની માસેલીઓ ટોટરા ઢૂમા વરેજો આ તે જે આવે એ જોવાની મજા છે. પાવર રાખવાનો છે આજમાં છેલ્લે લગન. અને પછી છે મરવાનું ન હોય જિંદગી મનુષ્યને એકાદ વખત મળે, વારંવાર મળે, હું કોને ખબર શું થાય. હે મરવાનું જિંદગીમાં કોઈ વિચારતા નહીં મારા વાલા. આપઘાત નહીં કરતા, ગળાપો નહીં ખાતા, દારૂ નહીં પીતા, દવા નહીં પીતા, શોર્ટમાં નહીં ત્યાં જાતા. મનુષ્યની જિંદગી એકાદ વખત મળે, વારંવાર મળતી નથી. જીવી લેવાનું હોય મોજથી, જી થવું થાય, બીજું શું કરે? કા રિયલ કે પાકો ને ખોટું?
હા
આમ જો ઘર બાળીને તીરથ કરવું ને કોકના બંગલા બાળીને મારે ભાઈ ઝૂંપડી હેગવી, એની કરતા અમે કામ કરી દઈએ શરૂ, મજા આવે ને તો જ બકે. મેં ધોન્યાનું બળ કર્યું અને આખી આખી તરણી બાંધી દીધી. તમને દેખાડી નથી ને કીધું નથી વચમાં, કેમ કે એટલો ટાઈમનો તમે જો હાવ શેડો હાથમાં આરો તો તોય પાણી આવી ગયું, પાણી બાટલી તરવા મળ્યું અને ઠેઠ ઓલા આપણે બાંધતા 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 અહીંયા પૂગી જાય. અને ઓલા ભાઈએ કહ્યા કે તે ભાઈએ પાણા વ્યવહાર આવ્યા થોડાક. અને હવે આવી રીતનું બધું છે, બાંધ્યું છે. આ બાંધી અમે વસલા જીલે બાંધી, વસલા જીલે તરણી બાંધી, શાક આવે ને તો જ બકે. કપ બહુ થઈ ગયો કા? તમને એમ થાય ખોટી હવા કરીમાં કાંઈ નહીં આવે તો પાછું એમ એમ નથી. ઝીંગા દેખાડશું દેખાડશું દેખાડશું, કન્ફર્મ છે, ફાઇનલ છે, ટર્ન થઈ ગયેલ છે, ડન ટર્ન નહીં. બાટલો સડાયો કાલમાં હજી સોડું જાજુ આમ તેમ હાલે છે, પણ લાગશે વાર પણ આવી છે મજા. ફેમિલી હવે અમે ભેગા છીએ ઘરે ને હવે ઠેઠ સાંજે મળશું. આ વીડિયો પાછો રાતનો છે, આ તો તમને ખાલી ટ્રેલર આપ્યું, પિક્ચર આખે આખું રાતનું છે, બિના રહેતો. હવે મળશું ઠેઠ સાંજે, જઈ ડાયરેક્ટ ઘરે. મહેમાન છે જ યથાવત જ્યાં લાસડા છે લેતો રોકા ત્રણ મહિના. ચેનલ બનાવવાની છે નવી, તમને ચેનલનું નામ આપી દે, સપોર્ટ કરજો. જઈ ડાયરેક્ટ ઘરે. ફેમિલી આપણે છે ને મસ્તીના તો રાત પડી ગઈ, પછી હોંડિયા પકડી આવ્યા. આ પકડીએ ને એ દેખાડો નતો તમને, ઓનલી વન ટીટમ દેખાડવાનો છે. એટલે કે આવા કા
હા
વાહ બાપા, જોઈ લે કવડું હોંડ જો તારી. વાહ ભાઈ વાહ. આવડા નદી દરિયામાં લઈને જવાનું છે અમારે આગળ, આને લઈ જવાનું છે. પછી તમને બધાને જોવાની મજા આવશે. પણ કાંઈ નહીં, પેલા શાક ભેસી લઈએ અને પછી તમને બતાવીશું. એટલે આમ જોવો તો ખરા ભાઈ બાપા, આમાં કંઈક છે કઠણા ડોહી અડી ગઈ કે તો બીવાઈ ગયું મને. અને આમ જો આ આ માજળી ખરેખર એટલી બધી માજળી, કેટલી માજળી આવી. એ ભાઈ ટોલો જો આ નીકળી ગયેલો છે. આ માછલાનો ટોલો છે, એટલે કે ઝૂ કહેવામાં આવે. જો આ ઝૂ સંભારો બને બહુ મસ્ત આનો બને. જો આનો, આને શું કરવાનું છે ખબર છે? હું સોસ લાવી પછી તેલમાં તળીને સોસ નાખીને પછી ખાવ ને તમને હું બધાને બતાવી દઉં. પણ લાગશે વાર, પણ આવશે મજા. કેટલી માજળી વાત તારીખે એ ગજબ કહેવાય ભાઈ. અને અહીંયા હોંડિયા જોખવાનું શરૂ થઈ ગયું છે. દરિયામાં જઈને એવો અપડેટ આપી. અમે લેવા છે ને નવરા થઈ ગયા અને ઉપડ્યા સી ડાયરેક્ટ ડાયરેક્ટ. હા લઈ શું લેવા?
દરિયામાં દરિયામાં જઈ ઝીંગા પકડવા.
સાચી વાત છે. એ લે આ ડાગલો હારું બની ગયો ભાઈ. આ તો ડાગલો દાતા એવું બન્યો રવા.
થોડી થોડી ઠંડી છે, થોડી થોડી.
હાલવાનું બંધ ન કરું ને હું દેખાડતો હતો એમ તો એ ફરી ગયા, પણ કાંઈ વાંધો નહીં. અને એટલે તને ટાઈટ ન હતી? અત્યારે તો ઓલી ઓઢણી બંધ હતી લાગે. તે ટાઈટ તો વાગેલી છે.
હું તો ગારો ગારો બગડે હજુ.
એવું છે. અમારે હવે તમને હાવ ચોખ્ખો ખુલાસો કરી દઈએ. હાથે ટીટમ પકડવાનું છે ને ઓલું આપણે ઝાડ બનાવી જોવાનું છે. જઈએ છીએ.
બે હાથે
હા, બે હાથે ટીટમ પકડવાનું છે. આમ જો ઢગલા પાળા પડે તો જ બકે જાય.
ખાવ છૂટે છૂટા કેમ કેવી રીતે
છૂટે છૂટા ને કેવી રીતે પકડવા?
અત્યારે દેખાય મારી અબજા
પકડીને ખાસ કરીને તમે બના રહેજો, પછી તમને જોવા મળશે કા સાહેબ?
હા હો,
હમ
મારી મારી વાટે રે નકર પડી જાય બે ભાગ.
આ શું કે અમે આને પકડીશું કે ઝીંગાને? જાય દરિયામાં પછી ખબર પડે. એમ હવે જઈ રહ્યા છે, તમને દેખાતું હોય તો કળાતું છે થોડું જાજુ. એટલે બાડું બાડું કેમ દેખાય તું? બત્તી હમી કરે એટલે કે નહીં હવે હરખું દેખ.
હા, બધી હમ કરું ના જાય ગયેલા છે ને એટલે થોડા
એવું છે, કઈ વાંધો નહીં. પેલા ટીટમ પકડશું અને પછી ઝાડ જોવા જવાનું છે. છેલ્લે છેલ્લે લાટમાં જવાનું છે. અને ગારો આમ જુઓ, એક દિન અંદર કેટલો ગારો આવી ગયો. આમ તો જુઓ, આમાં ગારો થઈ ગયો એટલે આમ જો. હવે હા કેમ હાલવું આમાં? મેં તો બૂટ પહેર્યા, ઓલી સપલા પહેર્યા અને એ લે આ બે બેનું હાટા પાટા કરી લીધા.
એસા
યસ સર, મારી બહુ પડી ગયા, તમારો વારો. આમ જુઓ કાદા કેવો છે આમાં. એ પાસે હાલી જાય, ઊભી ન રહે. આપણે એક તો કેમેરામાં જોયું હોય તો ફ્લેશ થી અજાય ન જાવ. હું તમને શું કહું શું કેવું તમારે બધાને?
ઓલા દરિયો નીકળી જાવ એવું લાગે.
આગળ જ જવાનું છે, આ દુનિયાનું એ જ દરિયા જવાનું છે.
હું તો ઊંધું ખાઈને હાલી જા એટલે મને કઈ ખબર ન હોય આગળ શું છે કાંઈ નહીં.
હા
હું તો આમનો તમારા પાસે હાલી જતી હોય, ખબર ન હોય.
હા હા તે હાલા હાલા આવો એનો વાહ વાહે વાહે હાલા આવો, જલ્દી હાલે રાખો, પછી તમને ટીટમ ચડવા દેખાડી.
આવો કેટલું બધું હાલી જાય એમ લાગે ઓલા દરિયો ઓલા કાંઠે.
પેલી કાજલ હવે આવે છે ટીટમ પકડવા અને બે બેનું છે પણ જો લે લે અહીંયા છે. આમ જો અહીંયા અહીંયા આમ જો લે, અહીં જો મુઈશું દેખાય, પકડ જલ્દી.
એ ઝીણી એમ
મુશી વાલે
હવે અહીંયા જ નથી કે અહીંયા એ અહીંયા હતો,
મુશી વાલે અંકલ આંટી રિક્ષા
અહીંયા અહીંયા નથી. હાલો એ થઈ છે નથી. હાલો તો એક ટીટમ મુહૂર્ત થઈ ગયું છે.
નહીં
લાગી વાર પણ આવી મજા કા.
ટીટી હા, ઝીણી ટીટી યાદ કરી ગયું.
હમ એ ઘણી જડ છે, ઘણા બધા ગોતવાના છે. અને ઝાડ આપણે બાંધેલ છે એમાંય ઘણા બધા આવી છે શાક. અહીં જરૂર ભાઈ, અહીં જરૂર હતી, અહીં જરૂર
એમ કેમ દેખાય તમને? મને હું તો આ બી શું કઈ હઈ ને.
ઈ જરા હવે હાવ નાના હોય મેકી દેવાનો ભાઈ છેલ્લે કા મેકી દે આપણે.
એ તો બસોડિયું હે. હા હા, પાછા મૂકી દેવાના.
હા એમ તો કઈ નહીં, આપણે આવું પકડી અને આવી રીતના તો ટીટમ ગોચ્યું ને.
સાહેબ અહીં ખરા એ છે કઈ
આ તો હે એ નથી હો ભાઈ, ટીટમ એવાનું હોય બાપા.
આમ
હવે તો પાણી છે પણ એ પાણી હોય ને તો પહેલા આપણે ઝાડ જોવા જવું જોઈએ અને પછી પાછા ટીટમ ગોચી એવું થાય.
નજરો છે
તા તા તા
મેં હતી એવું લાગતું
આને ખુલા ખુલ
હા સી પકડ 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 જલ્દી.
નજરો.
મારે
લે લે અહીંયા આવી ગયો છે, અહીંયા હાથ નાખ અહીંયા.
એ ભગવાન,
લ્યો
મને પણ એકાદું જડવો તો જોઈએ કે.
વયો ગયો સાહેબ, તો મોટો હતો હો સાહેબ.
અહીંયા આમ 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 જો ભાઈ, આમ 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 બધે ડખવાળી નાખે. મારે પોતે ને ઊંડું નથી ઉતર.
ઊંડો હતો એમ થોડો થોડો સાહેબ હવે પાણી ઓલું થવા દેવું પડે.
ભૈયા ભૈયા કેમ થયું? એનો જોયું સેટિંગ ન આવ્યું પણ કંઈ નહીં.
કઈ નથી કઈ
હાલો તો કન્ટિન્યુ આગળ જઈ અને પછી તમને જડે આવ્યો બતાવી. નકર હવે પહેલાં આમ જો પાણી છે કે હજી અહીંયા પાણી છે ને એના કારણે અમે હવે પહેલાં જઈએ ઝાડ જોઈએ, આપણે દિવસે બાંધ્યું અને ઝાડ જોઈને આવીને એવા તમને બતાવ્યું ટીટમ ગોચી કેમ એમ.
પાણી હતું નીકળ્યું હો સાહેબ.
ચાલો જઈએ ડાયરેક્ટ ઝાડ જોવા. એમ તમારે અમારી ને અમારી તણિયા માઇન્ડ માઇન્ડ બગા ઓવા તરીકે કેટલું આયલા હે દુનિયાના હેલા તીવા પી ગયા, ગરમી થઈ ગયા ને આને તમને લા
દુનિયાનો એલા ગરમી થઈ ગઈ.
મને ન થાય ગરમી, અત્યારે ગરમી થાય.
ઓવા તરીકે
જો અહીંયા કંઈક એવું મારે જવાનું છે.
એ લે મને બધી લઈ તો. આમ જુઓ ફેમિલી અહીંયા છે ને વેતે વેતે ઢૂમલું આવી ગયું એટલે કે નોટ એ ઉભા રહો ભાઈ. પછી આ હારે શાક કરવાનું છે, થેલી તમારે રાખવાની છે. થેલી તમારી પાસે કે થેલી આપી દે ને, થેલી નંદીને આપી દે ને કરી તારા આગળ કોઈ આગળ આગળ જોશે.
ધુમલા ધુમલી ધુમલી.
હાલો ફટાફટ આમ જો શાક કાઢતા કેટલી વસ્તુ આવે ને તરણીમાં. આપણે સવારે તરણી બાંધી એટલે કે સવારે ઝાડ બાંધ્યું એની અંદર કેટલી વસ્તુ આવે.
અહીંયા અહીંયા કઈ લઈ હે.
તા હા હા એ નહીં લેવાની, આપણે આપણે લઈએ ને કેટલી વસ્તુ એ તમને દેખાડવાનું છે અને ગણતા રહીએ. આ એક છું,
એવું તો ખરું ને, બે કહેવાય.
હાલો અને કાઢ લઈએ. નહીં આ એક જ છો ફેમિલી, દગો નહીં કરવાનો. આ થેલી રાખો હરખી લે,
થેલી તમે આમાં નાખી ના
તે તમારે રાખવાની છે
અહીંયા શું છે?
એ તો નહીં સારું ટોટરી દેવું છે. લે નહીં એટલે આ તારો દીકરો રે ટીટમ આવ્યો આવ્યો ને ગાઈસ, જો ટીટમ હાલે કટ કટ.
ના ખાતા ને. આ શું કહેવાય? ધુમલું કહેવાય, શું કહેવાય?
ટીટમ આવ્યો ટીટમ.
હા ટીટમ. પછી આમ જો અહીંયા ઢૂમલું,
ધુમલું ધુમલું ધુમલું.
એને તુરું કહેવાય, ઢૂમું કહેવાય ને ટોટરું કહેવાય. કેટલું કહેવાય? ત્રણ જાતની વસ્તુ કહેવાય. અને આને કાઢ લઈ ટીટમને, એટલે કે આ બે વસ્તુ છું હો.
હા
તો ચાલો ફેમિલી આવી રીતના ટીટમ આવવાનો છે લાટ. ફેમિલી બે વસ્તુ આપણે ઠેલી નાખીને આ ત્રીજું છે પણ આને રહેવા દેવાનું છે અત્યારે. ટીટમ ખાવા આવે ને એમ. તો આમ જો અહીં ટીટમ આવી ગયો. જવો ગાઈસ, અહીં જરો એક ટીટમ ને એક અહીં જરો ટોટરું. હાલો તો ફટાફટ કાઢી લઈ.
દેખાતો નથી ટીટમ.
આ બીજો એટલે ત્રણ વસ્તુ આવી ને? નહીં, ચાર કા ચાર એક.
હા, એટલે નાના નાના સેમ નો કેતા પાછા, કેમ કે આવા તો આવા આવે છે. હવે છે ને ગારો આવી ગયો કે એટલે આવા ટીટમ આવે, બહુ મોટા નો આવે. અને આપણે ઝાડેથી જો આમ તરણી બાંધેલી છે કે એટલે તરણીમાં આવા જ આવે, મોટા નો આવે.
હા, એવું છે, પાકું સરસ લ્યો.
હા, પાકું.
અને એ ટોટલું કાઢ લે એટલે ત્રણ ને ચાર ને પાંચ થાય ને. તમે એક ઝીંગો અહીંયા આવી ગયો અને એક અહીંયા.
હજી આઈ ગઈ ત્રણ હે, આઈ ગઈ ત્રણ.
ઓય મારા બાપ, લુમખો લુમખો છે ગઈસ, લુમખો. આમ જુઓ તમે, એક અહીંયા ને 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 એક અહીંયા.
એ પેલા કાઢો ને,
એમને કાઢવા વાળી હું એક જ હતી.
હા, આ આમાં કેટલી થયું? પાંચ વસ્તુ છે ને. હાલો ફેમિલી, આ છ ઝીંગા અને એક હાથ ઝીંગા.
હા,
હાથ ઝીંગા કાઢ લઈને પછી બતાવીએ કા.
બીજો કાં અહીંયા જ છે.
હા, દેખાતું ને લાગતો ને.
જોતી એવું તો આ છું.
ઓ અત્યારે કે સાંદામાં નજવાળું કેટલું પડે નેક્સ્ટ ને આમ જુઓ ગાઈસ, ફેમિલી કન્ટિન્યુ. ઓ એ કેવું લાગે આમ જુઓ. આ બધું બહુ નહીં દેખાતું, આ બધું બતી હોય તો દેખાય. તો બતી હતી પાછી જોન ડિયર છે આપણી પાસે, કઈ નાની એવી હાલતું ફાલતું તો નથી હતી. હાલો કેટલી છું? છ છ છું ને એક આ હાથ.
ગણવાનું તમારે હો, હું તો કાઢવા વાળી છું.
અહીંયા રહેવું જોઈએ, નકર તમારો વારો છે અહીંયા નું એટલે હાથ સર હાથ પછી હાથ છું.
હાથ હાથ આમાં પાછી ભયું ન થાય.
ઉભા રહો કાંઈ કા. અહીં જો આ આઠ નવ દસ ને અગિયાર વસ્તુ છે. હાલો કાઢ લઈ ફટાફટ. આમ જોવો તો ઝીંગાને તોરણિયા થઈ ગયા, આપણે લેખું એ વસૂલ થઈ જશે આમ તો ભાઈ કા.
હા,
તો ચાલો ફટાફટ કાઢ લઈએ. કેટલું થાય એલા? જો આમાં કેટલી થયું? હાથ હાથ પછી આઠ નવ દસ ને અગિયાર.
અગિયાર વસ્તુ શું
હા, અગિયાર વસ્તુ છે. આ બધું કાઢ લઈને પછી અપડેટ આપીએ. અગિયાર વસ્તુ થઈ જાય. હાલો ફેમિલી, આપણે બધું શાક કાઢી લીધું નાલી. પછી આ બારમું બારમું આવ્યું શેળવું. જો નાનું છે પણ આપણે કાઢવું પડશે, કેમ કે યાર શાક મારવા તો ઝાડ બાંધ્યું, ઝાડ ઝાડમાં શાક આવી કાઢવું તો પડે કા.
શેળવું તો.
કેટલું છે એટલે બાર વસ્તુ છે ને.
હા,
હાલો બાર થઈ ગયું છે. અને જો અહીંયા કાંઈક આવ્યું, બાપરે બાપ, અહીંયા જરૂર કૂચ્યું આવ્યું, તેરમું કૂત આવ્યું.
એ હોય તે કૂત્યું
કાઢો હાલો.
એ આ કુચ્યું ને બાબરું ને તેતરું ને એવું બધું આવે કામ.
હા હા જો છે ગાઈસ, આટલી પકડ બનાવી ફાડીને કાઢી નાખવાનું ત્રણ કતન ત્રણ
આમ તો ગોલું ન કહેવાય, ગોલેરું ગોલેર ગોલેર.
ગોલ કાયદેસર ગોલે ન કરે. બાકી આમ આપણે અંદર ગોલરું કહીને કર કૂત કહેવાય, પણ કાંઈ નહીં.
કૂત કહેવાય, કૂત.
શું આવું છે અને કાઢ લઈ.
પીળા કલરની માછલી છે આ, પીળા કલરની.
કેટલું છે? તેર. તેર છે ને?
હા,
તેર પછી તેર પછી તેર પછી હા કરો જલ્દી. એ જોય બાપા, બૂટમાં ભરાઈને કેટલી તરણી ફાટી જાય.
એ
બોમલી નથી લેવાની, નથી ગણવાની. ત્યાર પછી આ ચૌદમું ટોટરું, પંદરમું ટોટરું, સોળ એટલે એ તેર પછી ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વસ્તુ અહીંયા ને અહીંયા છે.
એ બાપા રે,
તો એટલું ગંદુ કાઢ લઈ. એ ગુસ્સો કરતા હોય એટલે હર ગુસ્સો કરતા ને. આમ જોવો તો ફેમિલી કેટલું શાક સોટ્યું. આમ જો એ અવાજ તરીકે આમ બોલા આપણે ઝીંગો એક એની હેઠે ઝીંગો એ ઈ મેં કીધું પેલા આ કાઢ લીધું એટલે કેટલું થઈ જાય?
હવે આવ્યો બે બે.
તેર પછી ચૌદ પંદર સોળ સત્તર ને અઢાર વસ્તુ થાય ને, ઓગણી ઓગણી હો ભાઈ, ઓગણી વસ્તુ થાય.
હા હજી હેઠે.
હાલો કાઢ લઈ. મેકો મેકો ફેમિલી, આ વીસમો ઝીંગો અને એક હેઠે છે એક વીમો.
હાલ મેં કીધી. બોલો
આ મોલો એટલે કે કૂણો ઝીંગો કા ફાટી જાય હો, ઝીંગો તોડી નાખી તો આમ તો કેમ મસ્ત કેરડી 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 એને અડાય એમ જ થશે તડી.
કોણ છે હવા મને દેખતા સમજો સમજો.
હા દેખાય દેખાય બાપા. એ લે એટલે પકડ.
હાલા હા
જાતા કહા હે.
વીસ ને એક આવડો ઝીંગો જે અહીંયા છે, એટલે કે એકવી વસ્તુ થઈ જાય.
ડબલ
તો ચાલો ફટાફટ આ એકવીમાં કાઢી લઈએ અને પછી આગળ તો વાય બાપા વાહ ત્યાં સુધી ટૂંકણી થઈ.
જામ પાછી સડી આ
અમારો હાથ હે તેના દુખી રહે આ પુક્ષટા.
હાલો એકવી વસ્તુ છે, એકવી વસ્તુ છે.
આ ઉસો ઉસો પકડાવો તો
તો ફેમિલી આ બાવી, પછી એક આ ટોટરું, તેવી વસ્તુ. હાલો ફટાફટ કાઢી લઈ અને પછી અપડેટ આપી. લાવો ઠેલી લે. પછી આ સોવીમું હોંડિયું લેવાનું છે, પછી એક આ પચીમું ટોટરું અને પછી પછી છવ્વીમું ટીટમ, બોલે તો ઝીંગો. છવ્વી વસ્તુ આવી ગયો. હાલો પછી અપડેટ આપીએ. ઠેલી ભરાઈ જાય ને શું લાગે, આનો હાથ ત્રાહ કળવાનો તો છે જ તે, પાકું ડન થઈ જશે નક્કી છે ને. હે
પછી તમારો વારો ભરાયા પછી
જોઈએ ચાલો કેમ ફાડી તોડીને કાઢી જવો તમે. એ તમને બતાવતા એમ હારવાર આમી રાતને આવ્યા દસ વાગે, બાપ દસ વાગી જાય એટલે કે તારે દસ વાગવાની તૈયારી છે કા. જોઈ લે સો ભાઈ સો.
ક્યાં?
આ સત્યાવીસમો ઝીંગો, એક અહીં અઠ્યાવીસમું ટોટરું. તો આ બે વસ્તુ કાઢી લઈ પછી તમને બતાવીએ. તો ફેમિલી આવડા ઓગણત્રીસમું ચાલો કાઢી લઈને પછી બતાવીએ. તરી પછી ત્રીસ ને એકત્રીસ, એકત્રીસ છે ને કા?
હા
હા
એકત્રીસ વસ્તુ થઈ ગયું. વાહ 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 વાહ, એક ઝાડમાં એકત્રીસ વસ્તુ નહીં તો જાળે છે આમાં, એ તો સોળે કુદી છે. જોઈ છે હાલો લાગશે વાર પણ આવી મજા. એકત્રીસ પછી બત્રીસ ને એક આ તેત્રીસ ને એક પાણી નીચે છે ગળી ગયો સોત્રીસ.
બે ઝીંગા
સોત્રીસ વસ્તુ આવ્યું અને એકત્રીસ બત્રીસ તેત્રીસ ને સોત્રીસ વસ્તુ આવ્યું છે ફેમિલી. તો કાઢ લઈ.
એ હોંઢિયું તો સાહેબ.
હોંડિયું કેવું મસ્ત આવ્યું, બંધણમાં આવે ને એવું હોંડિયું, લાલ પટ્ટો અને ટીટમ છે. અને અહીંયા મૂસ્યું છે પણ એ પાણા નીચે ગળી ગયેલો છે, પણ ફટાફટ કાઢ લઈ. સોત્રી વસ્તુ છું, યાદ રાખવું પડશે. તો ફેમિલી આ સોત્રીમાં ઝીંગો મોટો છે એવું લાગે, પાણી હેઠો નહીં કા પાણી હરખો મેં કીધું ઉસકી જો. આવી રીતનું પાછું કામ કરતું જવું પડે હારે, નકર પછી સવારમાં પાછું કાંઈ ન આવે કાંઈ.
હા
જોઈએ સરસ લે. સોત્રી પછી સોત્રી પછી પાંત્રીસ, છત્રીસ અને સાડત્રીસ.
ફેમિલી ત્રણ ઓલા આમ
સાડત્રીસ નંગ આવ્યા. અને આ તો ત્રણે ત્રણ મેઢા લાલ લાલ બોલો તો કસલા દેવા ખતરનાક.
એ ધીમે ધીમે એ ધીમે ધીમે કરડી જશે કરડી.
ગુલાબી કલર ના હે.
અરે વાહ, એ તો ક્યુટ ક્યુટ છે.
મસ્ત તે ત્રણે એવા જ છે લે, ત્રણે ત્રણ એવા છે કાંઈ.
હે ક્યુટ ક્યુટ છે, ક્યુટ
હા
હાસુ તમને હાલ લાગી?
ક્યુટ ક્યુટ ક્યુટ. મસ્તી ના હે, ગુલાબી ગુલાબી.
કલર હલ લાગે.
એ વાત હાચી.
જો હજી ધોયા હોય તો કેવો કલર નીકળે એનો ખબર? ગુલાબ.
હમ કેટલી શું સોત્રી વસ્તુ છે ને?
હા ચુવે છે ભાઈ તો
સોત્રી વસ્તુ શું ફેમિલી ગડબડ ગોટો નું મોટો તો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છે ને, તો યાદ નથી.
હા સોયત્રી તો ઓલા પર રાખ્યો હું. હા
સાડત્રીસ વસ્તુ શું લગભગ જોયું. ચાલો સાડત્રીસ સ્ટાર્ટ કરીશું ગણવાનું પાછું કા.
તરી રે
એ તારી રે એક તો આગળ છે.
સાડત્રીસ પછી આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ અને એક આ તેતાલીસ વસ્તુ કાઢી લઈને પછી તમને
આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, તેતાલીસ.
એ ભગવાન મારી કઈ ગઈ.
બતાવી કેમ પડે.
તારી પેટ રહી ગઈ, મારો હાથ થઈ ગયો, આ બધો આવી ગયો.
વાહ વાહ વાહ. તો બે બેન થોડું થોડું તકલીફ પડી, મને તો મજા આવી. શાક આવ્યું કે એટલે મજા આવી ખબર.
તમને આયા કાઢવા હવારમાંથી હાથ છો તમારા
હા થાવ લાસરા નીકળી હા ઝીંગાના કાંટા બહુ ખોટા.
કેમ તો
કેટલી વસ્તુ છે એમ કહેતો હો? પાંત્રીસ પછી એટલે સાડત્રીસ પછી આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ. આ તેતાલીસ વસ્તુ છે. હાલો કાઢ લઈ પછી તમને બતાવી ફેમિલી. તેતાલીસ પછી ચુમ્માલીસ, પિસ્તાલીસ, સેતાલીસ. ઇલા તેતાલીસ પછી એક, બેતાલીસ, તેતાલીસ પછી ચુમ્માલીસ,
તેતાલીસ પછી ચુમ્માલીસ, પિસ્તાલીસ ને છેતાલીસ.
સેતાલીસ ઝીંગા આવ્યા. એટલે ઝીંગા નહીં પણ સેતાલીસ વસ્તુ હતું આવ્યું. અને ત્રણની આપણી ઝાડ થઈ ગઈ પૂરી. કાંઈ સેતાલીસ વસ્તુ, ચાલીસ છ વસ્તુ એક ઝાડમાં.
હા
વિચાર તો કરો મારા વાલા, કેમ પણ હે સવારમાં તમે આવ્યા જ કે તો તમને ઓર મજા વધારો.
હા
હાસુ
આ ટીટમ તો અઢી રેલો જ હતો.
લાવ્યા નહીં ને હું ના
બે
હવે આ બે બધા કરતા મોટા આવ્યા એવું લાગે.
હા બધા મસ્ત હે પણ મસ્ત હતા. અને હજી તો અમારે આમ જો ગોતવાના છે કેટલા. ઓ બાપા રે, હજી તો આખી ઠેલી ને એક ખોલી ને આખો કોટ ને જરસ્યું બધું જામ કરીને જવાનું.
આ તો બધા અઢી રેલો જ હતા.
એટલે તઈને તઈ તરત નીકળી જાય.
તો અઢી રેલા
અહીંયા વળ કાઢ લેતો કે નહીં?
છેતાલીસ છેતાલીસ છું.
પિસ્તાળીસ છેતાલીસ. હાલો ભાઈ કીધી દીધું કીધી દીધું. હવે હવે ટીટમ ગોચ્યું. હવે ગોતવામાં ટીટમ કેટલા જડે ને એ ગણીને કીધે અહીંયા રહે તો હાલો જોઈ છે હવે જઈ. હાલો ગાઈસ, તો એક ટીટમ ફાળી જશે તો હવે જાય છે પકડવા જોઈ. અને આપણે ઓલા ખરે કેટલા પકડ્યા એ વાયલી? બે પકડ્યા.
હા
તો ગારો જો તમે. અને ટીટમ અહીંયા આગળ દબી દે. વાહ, એવો તો એ તો ગારો હાવ ઓછો છે આ તો. આમ જુઓ તમે ગારો ફેમિલી જોઈ ગયા હોય ને કડે કડે ગળી દે કા તો નીકળે બહાર.
તો
ચાલો તો આમથી આમ ગોચી પાછા ઝીંગા. મેં આમાં એક બીજો ટીટમ જીડ્યો, તમને કોઈ નહીં દેખાય. જરો સે જરો જરો જો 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 આગળ વયો થાય. જો દે જો દે જો દે પકડી એ વાહ. તો બે પકડી લીધા. પહેલાના આપણે નથી ગણતા એવા બે ત્રણ ગણાય, પણ અત્યારે આપણે બે પકડે એ બધા યાદ રાખતા રહી અને આવી રીતના ગોતવાના હોય. પાણી વહી ગયું. આ બધા છે ને ફેમિલી રહો છે, એનો ગારો આમ જો ગારો છે.
સારું
અને આવા ગારામાં છે ને ઝીંગા ભૂલા પડી જાય તો એ પાછા મારા હાળી અને મારી મિસ બોલે તો કાજલ પકડવા રાતના બોલો આમ છે કા.
પકડવો તો પડે ને.
તો કાંઈ નહીં, બીજો જડે એવો બતાવીએ. તો ફેમિલી આ ત્રીજો ઝીંગો જરો કેમ છે એમ ત્રીજો પકડી લીધો અને હજી જડે ને તો દેખાડીએ આગળ. તો ફેમિલી આપણને ચારમો ઝીંગો જડી ગયો છે અને પકડાઈ પણ ગયો છે સરસ લ્યો. તો ફેમિલી આ આપણને પાંચમો જડ્યો. પાંચમો કે છમો? પાંચમો જ કે
પાંચ છ જીડા બહુ હિયા ને પણ આ મોટો જીડો કા
હા, આ બધા કરતા મોટો જડી ગયો. હાલો પાંચ કા છ છે. હાલો છ નહીં પણ આપણે પાંચ રાખીએ, એક ઓછમાં ઓછો ભૈયા નથી રૂકે એટલે તો કાંઈ નહીં જોઈ અને તમને બતાવીએ કે આમાં જડી જાય કે તો કંઈ સારું પડે. મારે હાલી આમ વાઘા ઊભા અમે એનકા જઈ અને બતાવીએ હમણાં. હાલો એટલે અમને છે ને છમો ઝીંગો જડી ગયો અને પકડાઈ પણ ગયો. નાનો એવો છે પણ કાંઈ નહીં, મજા આવી ગઈ કા.
મજા આવી ગઈ.
અમે કેટલા ઊંડા ગળી ગયા એટલે તેવા જડ્યો. પર હાળી જો આમ ટા ટા તોય દેખાય લે બોલો. હા હા મજા આવી.
એમાં ચોખ્ખું દેખાય.
ચાલો તો છ ઝીંગા થઈ ગયા અને જઈએ પાછા બહાર. એટલે તો હાથમાં ઝીંગો કાજલ જાય છે પકડવા, તમને બતાવું આગળ ઓછો કરજે.
ચલો છે હાથ ઝીંગા થઈ ગયા. અને તમે અહીંયા ઊભા, તમને કેમ નો જડ્યો?
હું ક્યાં ને રહું પણ મને તો કાંઈ નથી દેખાતું.
થોડો
અહીં જોવા જતો
છે.
નથી.
ચાલો તો હવે અહીંયા જરો,
ક્યાં છે?
અહીંયા જરો, અહીંયા જરો ગાઈસ. ઝીંગો જો આમ હોય, જો આમ જો આખું દેખાય જો. તો આવા પકડીને આવવા દો.
આવું હોપટ ગારો સી એ કરી ગઈ.
હાય કેટલો ગરો છે યા, બહાર નીકળે
હવે નહીં નીકળે.
તો
સપલા હતી ગળી ગઈ.
યાર હું કહેતો હું પકડી લઉં. આમ જો આમ પકડે તો હું આમ હાલે. આઠ આઠ ઝીંગા થઈ ગયા.
મને ખેંચવા આવો અહીંયા.
ઓય તરીકે હું એ નોકરી જાઉં.
નહીં,
નંદી ફસાણી કાજલ કાઢવાલો, આને કાઢવાલો.
સપલા હલવાઈ ગયા.
સપલું કાઢીને બહાર ફેંકી દે. હાલો તો હવે આવી રીતનું છે. એ થોડુંક દેશી જુગાડ કરી બહાર નીકળશે પછી તમને બતાવી. આઠમો ઝીંગો જડી ગયો. એમ જ ને આઠમો જ કે
હા, અહીંયા કેટલો કઠણ ગારો આવી ગયો ખબર છે?
સપલું કાઢે હોય જોયું ગઈ. હાલ વાહ બાપા, આવું દરિયામાં લે.
હા
તમે એક છે ને ઠેલીમાં નાખી દીધો પકડીને, અને આ દસમો ટીટમ પાછો પકડી દસ થઈ ગયા. અને આવડાની પાહેલી ગઈ તમે તો એને તો પાછો દેખાતો નહીં, પણ બત્તી પાસે એની તો હાવ ડીમ ઉંબાડ્યું થઈ ગયું એટલે એને જડતા. દસ પછી હવે બીજા કોઈ ચીટીઓ બતાવીએ. ફેમિલી અહીંયા તમને બે ટીટમ દેખાતા છે. તો અહીંયા કાજલ પકડે ને એવા દેખાડું. દસ પછી અગિયાર, બોલો પકડ જલ્દી. બાર, બાર થઈ જાય ને.
હા,
વાહ
આમ તો આમાં નામાં આલી આવું એમ થાય.
એ લે તો સપલા પીડ્યા.
વીડિયો
સપલા આ ઠેલી એ ખોલી માં ગયો સપલા લા ખોલી ભરી પગે કરીને. ચાલો તો આમનો સહી બાર છા. ફેમિલી આ તેરમો ઝીંગો લે લે બધા કરતા મોટો.
બે મૂછું ફૂટાઈ ગયું પેલું મેં નહીં.
એક મૂછ આવી ગઈ.
એ તો મેં આગળ પાડી છે.
એ તેરમાં નો પડે ફેર.
દેખાણો તો
સરસ લ્યો. અમે લે આ ચૌદમો કે પંદરમો હૈયારું નથી રોડવી લેજો મારા વાલા. ચૌદમો કે પંદરમો બીજો જડે તો દેખાડું.
મને મારા સપલામાં પીડા લે
નંદી સપલા નાખી દે તો થેલીમાં કરી આતી.
ઘડીક વાર.
તમે સપલા ઢહળવાળા બરાબર
ઓલા પણ શું છે?
કાદી. ચલો જલ્દી ચલો. તો ફેમિલી હવે આપણે ભૂલાઈ ગયું પણ પંદરમો ઝીંગો છે ને મારા હાળી પાસે મુહૂર્ત કરાવી અને એ કરી ગયો. એ લે ખબર છે કે ટીટમ છે તોય બીવે બોલો ગાઈસ. તો જો કેમ છે એમ મસ્ત છે ભાઈ. ચાલો તો આ ધોઈને બતાવીશું, પણ હજી તો આ પંદર ઝીંગા છે હોળ છે એમ કઈ શું કાલી એ એકડી
પાછું થવા દે. હા,
ફેમિલી ત્યાં ઝીંગો ચડી ગયો. હોળમાં ખતરમાં હૈયા નહીં રથું હૈયા રૂ નથી. એક ના જો તા હા એક અહીં એક ઓલા પણ છે. ઓલા પેલા પકડીને એ સાઈડેથી ચાલે બોલ.
એ તો તારે
અહીં ધરો ની ર ર ર.
અજાય કે
હાલો હવે હવે તમને કહેવામાં નહીં આવે, અહીંયા નથી રૂ.
એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા.
હે બે અહીંયા જો, એક અહીંયા એક અહીંયા, એક ઓલા પણ મોટા મોટા આમ જો.
ઓહો,
પકડ પકડ જરો હજી પકડ. હા ઢીકલે પડી. આમ જરો, અહીં જરો, અહીં જરો, અહીં જરો.
લે કાઈ કરો ટાટ ના કરી.
વત તારી આમ જો એક ઓલા પણ પકડે.
એ પકડો, આ બધી કરો ને.
અહીંયા અહીંયા એ મારી મારી પાસે એ ઉભા રહે, પકડતા નહીં તમે ભાઈ.
એ આ ભાગ છે. આમ ખલીમાં પકડી લો.
નહીં સૈયો થતો હતો લહરતી ને લ્યો નહીં ભાગે.
તાસી
અહીં જરો હતી એમની કેવી બતીમાં માણા ઝીંગો પાડી જાય. તમે એ નથી આ અહીંયા જરો ની લે.
આ યા ભગવાન,
વત તરીકે પકડાણો કે
પકડે જ લે.
ઓહો અહીંયા જરો, અહીંયા ઓલું ખોલે ખોલી ટોટરું હે, ટોટરું
અહીંયા દેવા ખબર છે.
હવે મને દેખાય
ખોલી લે તો ખોલી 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 ટોટરું ટોટરું ખોલી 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 ટોટરું તા હે ટોટરું પકડ પકડ જલ્દી.
દેખાય લાગે છે.
આઈ ગયા.
જરૂર ગઈસ ટોટરું ખોલી બોલો. ફેમિલી આખલે છે ને મોટા મોટા દેખાઈ ગયું લાગ્યું મને. હું સસર દબી રાખશે ને વયો હતા. હવે બીજો હાથ નાખ દેવા હું અંદર. જો મુઈસી મોટી છે પણ ઝીંગો બહુ મોટો નહીં કા.
મુઝે મોટી ટીટમ તો અંદરથી હા ઝીણા ઝીણા નીકળે.
હમ પછી એમ તો મોટો નહીં હે.
હા, ખવાય એવા તો
તો પછી બીજો નહીં ને જોતો હાથ નાખતો હોય તારી તારી વાહ જ અહીંયા હાથ નાખતો અહીંયા કેમ લાગ્યું મને. ઉતરી જાય ઊંડું નથી, ઉતરી જાય ઊંડું નથી. લે
હું તો ઊભી રહી ઊભી રહી એમ કીધું લાગ્યું.
બસ હાથ નાખતો વેલ પદરી કીધો ને. ચલો you fail. મેં એક તો હું પકડવાનો સૌ. આમ જો હવે મોટા મોટો મેં પકડ્યો હવે. જો સે સે ને ગાઈસ આવા ટીટમ તો પુષ્કળ પકડ્યા પણ હૈયા નથી મારા બેટા એટલે ટીટમ પકડ્યા. લઈ લઈ કોણ છે લેવાળું? આમ જો કેમ છે ટીટમ લે જો તો ખરા પાછો મારા હાથ અડાડવાનો રે.
આ લાવો,
તો વાત તરીકે કેમ ટીટમ હે હાલે લે બોલ
લાવ લાવ લાવ. એ ભૈયા
કેમ કરે બોલો. તો ચાલો પકડતા રહીએ એવા ને પછી જડે દેખાડતા રહીએ. મેં આખલે છે ને ખોલી લીધી લે લે તા અહીં જોઈએ જો જો દે આમ જો દે જો દે જા જલ્દી
એ તને હું થોડી મૂકી છે અત્યારે તો લાવો.
જરા જરા જરા
ચાલા કુત્તા,
જોયું જોયું આ બધી પગે લીખો તો કઈ કપડા કરીને પછી ગળી ગયું બોલ. તો કઈ નહીં હાલો ભાઈ પકડવાનું શરૂ છે.
મારે ઠેલી લાવો ઝીંગાની કાગળ મારા વીણેલા બધા વ્યા
થેલી ભરી હોય તારા હાર અડધી કા. વાહ સરસ લ્યો ફેમિલી અહીંયા બે ઝીંગા છે, તમને કોઈ નહીં દેખાય. પેલા આ પકડ નાનો પછી મોટો, બસ હવે પછી મોટો. અહીંયા અહીંયા લે અહીંયા ઉસો કર ની લે હું યો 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 એક મેં કઈ પાટું અગડે હોય ઝટકી.
લોની હું શું કરવા મારે મારે મુશ ખટાઈને બીજો થઈ મેં કહેતા એક તો એક થોડી બીજો નથી ગયું કેમ લાગ્યું કે
જોયું ગઈ તમે મારું કઈ નહીં લાગે બોલો. એમની મૂછ હાથમાં હતી તો ખાલી હાથમાં હતી તો પટકે તને નેઠું ન કરી દે જલ્દી. હા
હું હે કે હળવું હળવું લઈને તો એ પત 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 ન કરે, ખબર પડે તમને?
લે મને શીખવાડો તમે.
યા
તો ચાલો ગાઈસ
બે ગારામાં બધા એક વાર બાંધી લઈને કેટલા
તો થાય
ઇધરો આ શું છે?
બાંધવા નહીં કરે.
પછી કારે બાંધો એમ કે અમે બાંધો બંધ કરી દીધું, કાંઈ લેવા કા હું કે ઠીક.
હા હા એમ
ફેમિલી આપણે ઘણું બધું તરણીમાં શાક આવ્યું, ઘણું બધા ટીટમ પકડ્યા હાથે, તમે બધું જોયું. અને હવે ઘરે જઈ શાક પહેલાં વચમાં તક ધોતા જાઉં જિલ્લામાં અને પછી ઘરે જઈને તગારાને ફેરવીને તમને દેખાડી દઈ. મોજ આવી ગઈ બોલો. રાતના બાપ ઓહ તરીકે કેટલી મહેનત કરી શાક ગોઈતા પાર કર્યું. વીડિયો વસૂલ થઈ ગયો, તમે જોયો એ આશા રાખું છું.
કહેતા કે બસ કહેતા કે તો પાણી હતું હજી હરખું ખાલી નતું છેલ્લું કા સાહેબ?
હે કોને? હા
મેં તો કેટલા ગોયતા પણ તમને કીધું નહીં કહેવાય.
હા હા હજી છે ને પાણી ગયું નથી અને પણ કાંઈ નહીં, હાલો શાક થાય એમ જડી ગયું, થેલી ભરાઈ ગઈ આમ જો. આ તો આખી ગારો ગારો છરી લાગ્યો બાપરે બાપ.
પકડવા વાળા તો એમ હોય ને ગારામાં
અરે અરે. તો ફેમિલી હવે અમે જઈ ઘર બાજુ અને શાક ધોઈને તમને દેખાડી દઈએ.
હવે તો
તો આપણે શાક જેટલું જડ્યું એટલું બધું નાખી દઈએ ખોલીમાં, કેમ કે ધોવું પડશે, ધોયા સિવાય તમને કોઈને દેખાય નહીં. અને ગારાના સાટાના બાટાના જોતો તમે ઓહો એ ટીટમ તો જો વાત તારી ગઈ, પૈસા વસૂલ હે, મહેનત વસૂલ, રાત વસૂલ, ખાવાના હે ટીટમ.
હા હા
આજ તો ફિટિંગ કરવાનું છે મારે તેની કામ કરી ને.
હા બેટી તો કરી પડે ને, કેટલો ગારો ખૂંદીને આવ્યો.
હા યા ચાલો તો ધોઈને પછી પાછા બતાવીએ. એટલે આગું પાણી આવવા માંડ્યું મને એમ તો. હે
સાહેબ તો નાખી દો હોય એ સાહેબ
એને નહીં મને આને એક ખાવ છું એ તો
હો હા
નાખી દેવાય.
ખિસ્સામાં.
ધોવાના નાખવાનું નથી, ઉતરી દેઠી જલ્દી. એટલું શાક વધી ગયું ના એ ધોવાનું નહીં, મોટું ઝીલું જાય ગોતવા, મોટું મોટું તળાવ જેવું ઝીલું ગોતી તેવા ધોવા. ફેમિલી તો પાણી જડી ગયું છે આપણે મસ્તીનું, અને શાક ધોવાનું કરી દીધું છે શરૂ. આમાં અંદર કૂણું છે અને ટીટમ છે, આવી રીતનું બધું શાક છે. કેટલું પૈસા મસ્ત આમ જો. વાહ વાહ ગાઈસ વાહ, લાગી વાર પણ આવી મજા હો અમારા વાલા. હે હું કેવું તમારે બેન હે? તો ચાલો ફેમિલી એટલું શાક થઈ ગયું છે, એકલા ટીટમ દેખાય ને તમને બધાને જવો.
મસ્ત મસ્ત
ઘરે જઈ અને પછી તમને બતાવી દઈએ. ચાલો ફેમિલી તો આપણે લઈ આવ્યા છીએ ઘરે.
તો જો આપણે એવા ઘેરે ઝીંગા જો એટલા લાવ્યા છે આપણે મસ્ત મજાના.
ઝીંગા કિલો કિલો ઉપર તો છે કદાચ, કેમ લાગે?
હા, અને આજનો વીડિયો તો તમને બહુ મસ્ત લાગ્યો છે અને બહુ જોરદાર વીડિયો હતો. કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને કહેજો ને. હવે વીડિયો પૂરો કરી દઈશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.